નમસ્કાર, વિશ્વનાથ ટ્રેડર્સ ઈડર તરફથી હું જયેશ પટેલ. હું સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડ જાપાન કંપનીનો છેલ્લા 4-5 વર્ષથી ડિસ્ટ્રીબ્યુટર છું. અત્યારે હાલ આપણે નવા પાકની વિશે વાત કરીએ મગફળીની અંદર, તો મગફળીના પાકની અંદર છેલ્લા 2 વર્ષથી ખૂબ જ એવો બહુ મોટા પ્રમાણની અંદર ડોળનો ઉપદ્રવ બહુ ચાલી રહ્યો છે. એની અંદર જે જે ખેડૂત મિત્રોએ અમારી ભલન મારા નીચેના ડીલર ખેડૂત મિત્રોએ જે જે સારા ખેડૂતોને વપરાયું હતું, ડેન્ટોસુનો ઉપયોગ કરાયો હતો, એ ખેડૂતોનો ખૂબ જ સારો એવો ફાયદો રહ્યો હતો અને છેક સુધી બી એને ડોળનો પ્રોબ્લેમ આવ્યો ન હતો. જે ખેડૂતોએ અન્ય લોકલ વસ્તુ એફએસ અથવા અન્ય ભરતા નામવાળી જે પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો તે એની અંદર સારા એવા પ્રોબ્લેમ અને પ્રશ્નો આવ્યા હતા. અને એ પણ ક્યારે જોવા મળે ખેડૂત મિત્રોને કે જે 40 દિવસ પછી જોવા મળે છે. હવે 40, 45, 50 દિવસ પછી જોવા મળે તેના માટે પાછા ફરીથી તમારે એક્સ્ટ્રા એડિશનલ બીજા અન્ય ખર્ચાઓનો ઉપયોગ કરવો પડે છે. કે જે અન્ય ખર્ચાઓ ના થાય એના માટે ખેડૂત મિત્રો અને મારા ડીલર મિત્રોને એક જ બધા આગ્રહ રાખું છું હું કે તમે ખેડૂત મિત્રોને સારા અને સારા હિત અને ફાયદાકારક માટે ઓનલી ફોર એક જ વસ્તુનો સુમિટોમોનો ડેન્ટોસુનો જ થી ઉપયોગથી અને એના દ્વારા જ એનો ઉપયોગ પટ કરાવડાવો તો ફાયદાકારક અને સારા એવા રહેશે ને અને પરિણામ બી એના સારા એવા મળે છે. તો મારી આગ્રહ એક જ આગ્રહ એવો છે ખેડૂત મિત્રોનો અને ડીલર મિત્રોનો કે ભાઈ ડેન્ટોસુનો જ ખેડૂત મિત્રોનો ઉપયોગ કરાવડાવો એવી મારી ખૂબ એક અપેક્ષા છે. ધન્યવાદ.